નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી મિત્રો, આજની જે કૃષિ માહિતી આપવાની છે, ખાસ કરીને અત્યારે આપણે જે ગુજરાતમાં લગભગ 30થી 40 દિવસનો પાક થઈ ગયો છે, એમાં મગફળી, સોયાબીન અને કપાસ આ ત્રણ મેઇન પાક છે. એટલે કે હવે જે આ ત્રણેય પાક છે એમાં ફ્લાવરિંગ સ્ટેજ આવવાની શરૂઆત થશે. તો ફ્લાવરિંગ સ્ટેજ આવે તો એવા સમયે આપણા મગજમાં એવું હોય કે ફ્લાવરિંગની સંખ્યા કેમ વધે, ફ્લાવરિંગ વધે તો ઉત્પાદન વધે, એ વૈજ્ઞાનિકોએ સાબિત કરેલી બાબત છે. તો આજે આપણે હું તમને એવું વસ્તુ તમને આપીશ કે જેથી કરીને આપણો પાક હોય, મગફળી હોય, તો એમાં ફૂલ, ફાલ ને સૂયા એકદમ વધે. તો મિત્રો, આપણે જાણીએ છીએ, ગઈ સાલ પણ આપણે તમને ભલામણ કરેલી, છેલ્લા 3 વર્ષથી ભલામણ કરતા હોઉં છું અને ખેડૂતોને એમાં વધુમાં વધુ અત્યારે રિસ્પોન્સ મળ્યો છે, વધુમાં વધુ ફાયદો મળ્યો છે. એવી જે પ્રોડક્ટો હું તમને વાત કરીશ. તો ખાસ કરીને અત્યારે મગફળી પછી સોયાબીનમાં ફૂલ અવસ્થા છે, મગફળીમાં ફૂલ આવીને સૂયા બેસવાની અવસ્થા આવશે હવે. તો એવા સમયે જો તમે ફૂગનાશક દવા વાપરતા હો તો ફૂગનાશકમાં આપણે હેક્ઝાકોનાઝોલ એટલે કોન્ટાક્ટ છે, ટેબુકોનાઝોલ કે એ ટાઈપની જે દવાઓ વાપરતા હોય કે સાફ પાવડર વાપરતા હોય, તો આ જે દવાઓ છે ફૂગનાશક, એની સાથે સાથે તમે જે હું અત્યારે ત્રણ દવા તમને ખાસ કરીને કહું છું, જે ત્રણ એવા ટોનિક છે કે જેને લીધે મગફળીમાં ફૂલ અને સૂયાનું સંખ્યા વધારી દેશે. એમાં પહેલું આવે છે કલ્ટાર. કલ્ટાર તમારે 5 ml નાખો અથવા એ ન નાખવું હોય તો તમારે 40 એક્સેલ કરીને આવે વર્ડેશિયમ કંપનીનું, તો 40 એક્સેલમાં સારામાં સારો રિસ્પોન્સ મળશે, તો 40 એક્સેલ પણ આપી શકાય. અને ત્રીજું આવે છે યુએસકે કંપનીનું સાઇઝ મોર. આ ત્રણ જે પ્રોડક્ટ છે એ ત્રણેય ફ્લાવરિંગ વધારશે, સાથે સાથે હુયાની સંખ્યા વધારશે અને ફૂલ ખરતા અટકાવશે. આ તો ત્રણે ત્રણ જે દવા છે એનું ખાસ કરીને ડોઝ આપું તો જો મિત્રો તમારે 40 એક્સેલ વાપરવું હોય તો 30 ml પ્રતિ પંપ પ્રમાણે વાપરવાનું થશે. એને બદલે તો તમારે કલ્ટાર વાપરવું હોય તો તમારે 5 ml વાપરવાનું રહેશે, અથવા ત્રીજી જે દવા તમે તમને સાઇઝ મોર એ વાપરવું હોય તો તમારે 25થી 30 ml વાપરવાનું રહેશે. તો આ જે મેં તમને ટૂંકીને ટચ માહિતી આપી એ પ્રમાણે જો તમે વાપરશો તો તમારે ફ્લાવરિંગની સંખ્યા વધી જશે, સાથે સાથે હુયાનું પ્રમાણ પણ વધશે. અને બીજું મિત્રો ખાસ એક કહું કે તમારે જે કાંઈ તમને આજ મેં પ્રોડક્ટ ભલામણ કરી એ કોઈ પણ ફૂગનાશક, કોઈ પણ જીવાતનાશક સાથે મિક્સ કરી શકાય છે. સાથે સાથે એક મારી બધા મિત્રોને સલાહ પણ છે કે તમે જે કાંઈ તમે વાપરો એમાં 2 વીઘા છોડી દેવાનું, તો આપને ખબર પડે કે આ સાહેબે જે ભલામણ કરી કેટલી સાચી છે. તો 2 વીઘા છોડી અને બાકીના ખેતરમાં તમે વાપરજો, જેથી કરીને તમને ખ્યાલ આવે કે આ 2 વીઘામાં અને નથી વાપર્યું વાપર્યું એમાં શું તફાવત છે. મિત્રો, વધુ માહિતી માટે નેક્સ્ટ વીડિયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.